નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. ડભોઇ નગરમાં આવેલી ક્રિષ્ના ટોકીઝને સીલ કરાઈ. વડોદરાના ફાયર ઓફિસર ટીમ સાથે આવી પહોંચી ટોકીઝમાં તપાસ હાથ ધરવામાં આવતા ફાયર સેફ્ટી અંગેની ક્ષતિઓ જણાઈ. ફાયર વિભાગ દ્વારા ટોકીઝને સીલ કરવામાં આવી હતી. વડોદરાના રિજનલ ફાયર ઓફિસરની સૂચનાથી ફાયર ઓફિસર અભિષેક સાવંત અને ટીમે ડભોઈ ખાતે ક્રિષ્ના ટોકીઝમાં ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશન નિયમ મુજબનું નહીં હોવાનું જણાઈ આવ્યું. ઉપરાંત ફાયર સેફ્ટી સર્ટિફિકેટનો પણ અભાવ જોવા મળ્યો. ફાયર સેફ્ટી અંગે નીતિ નિયમોને ભંગ અને નિષ્કાળજી જણાઈ આવતા ફાયર વિભાગ દ્વારા ડભોઈની ક્રિષ્ના ટોકીઝ સીલ કરાઈ. ક્રિષ્ના ટોકીઝને સીલ કરાતા નગરમાં બન્યો ચર્ચાનો વિષય. રાજ્ય સરકાર દ્વારા અનેક ઘટનાઓ બન્યા બાદ ફાયર સેફ્ટી માટે કડક હાથે કાર્યવાહી કરવામાં આવતા સમગ્ર ડભોઈ શહેર, વડોદરા જિલ્લામાં રોજ રોજ ચેકિંગ હાથ ધરવામાં આવતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Bureau report, Lalabhai Bhatiyara.
ફટાફટ રવાના થાઓ.
એની વાના પાડો, હેડો, પછી બતાવીને આવીશ.
એવું છે તો ટીમને રવાના કરો ને બાઉઝર લઈને. હા. અને કોન્ટેક્ટ નંબર પણ લખી લેજો પાછો.
મહેશભાઈ, મહેશભાઈ.
કપડું છે?
ના ના, એવું નથી.
સાહેબ છે, સાહેબ. લઈ લો, મેં કરી લો.
જી સાહેબ.
આજે ડભોઈ નગરપાલિકામાં સ્થિત ક્રિષ્ના સિનેમામાં ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવેલું છે, કારણ કે ક્રિષ્ના સિનેમામાં ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશનને જોતા જે કાનૂન મુતાબિક જે ઇન્સ્ટોલેશન હોવું જોઈએ તે એમને કરેલું નહોતું અને તેમની પાસે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ પણ નહોતું. તેને જોતા આરએફઓ, જે અમારા રિજનલ ફાયર ઓફિસર છે વડોદરા ઝોનના, તેમના આદેશ મુતાબિક આ ક્રિષ્ના સિનેમા સિનેમાને આજે સીલ કરવાનું થયેલું છે.
આજે ડભોઈમાં સાહેબ કેટલી જગ્યા પર કરવામાં આવ્યા?
હાલ આ પહેલું જ છે જેમાં કરવાની આ પ્રોસેસ કરેલી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।